સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ડોક્ટર કમલ મહેતા સામે ગંભીર શૈક્ષણિક છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો છે. ડોક્ટર કમલ મહેતાએ પોતાના પ્રમોશન માટે સંશોધન પત્રોની કથિત રીતે હેરાફેરી કરવાનો નિદત બારોટે આરોપ લગાવ્યો છે. પ્રમોશન માટે ડોક્યુમેન્ટ્સમાં છેડછાડ કરવા મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મોટો વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસના નેતા નિદત બારોટે અંગ્રેજી વિભાગના ડોક્ટર કમલ મહેતા સામે ગંભીર આરોપ લગાવ્યા છે. એમાં દાવો કરવામાં આવ્યો છે કે સિનિયર પ્રોફેસરના પ્રમોશન મેળવવા માટે સંશોધન પત્રો જૂની તારીખમાં પ્રકાશિત કરવામાં આવ્યા અને ખોટા રજૂ કરવામાં આવ્યા છે. નિદત બારોટે દાખલ કરેલી આરટીઆઈ અરજીમાં કથિત છેતરપિંડી અંગે ચોંકાવનારી વિગતો બહાર આવ્યા બાદ આ મામલો સામે આવ્યો છે. આ બાબતે ડોક્ટર નિદત બારોટ દ્વારા કુલ સચિવને લેખિત ફરિયાદ કરવામાં આવી છે, જેમાં ડોક્ટર કમલ મહેતાના સંશોધન પત્રોમાં જોવા મળતી બધી ગેરરીતિઓના ઉલ્લંઘન કરવામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં જૂના કાગળો, અશક્ય સંદર્ભો અને પ્રમોશન પ્રયાસ પાછળના કથિત કાવતરાને ઉજાગર કરવામાં આવ્યા છે. સૌથી ચોંકાવનારો ખુલાસો એ છે કે 2015ના એક સંશોધન પત્રમાં 2018ના એક દસ્તાવેજ સંદર્ભે છે. નિદિત બારોટે સવાલ ઉઠાવ્યો છે કે 2015માં પ્રકાશિત થયેલા એક પત્રમાં એવી કોઈ વસ્તુનો સંદર્ભે કેવી રીતે શક્ય છે જે 2018 સુધીમાં અસ્તિત્વમાં ન હતી? આ સ્પષ્ટપણે સૂચવે છે કે એક પેપર્સ ખરેખર 2015માં લખાયા ન હતા અને તેની પાછળથી પ્રકાશિત કરવામાં આવ્યા હતા.
આખો વિવાદ છે ને છેલ્લા 2 દિવસથી ચાલી રહ્યો છે અને એ ચાલવાનું કારણ એ છે કે જે નિદતભાઈ બારોટ છે એને મારી સાથે ખબર નથી શું વાંધો છે. એટલે આ પહેલી વાર મારી વિરુદ્ધ રજૂઆત નથી કરી, અગાઉ અનેક રજૂઆતો કરી છે, વીસીને રજૂઆતો કરી છે, ગવર્નરને કરી છે, મહિલા આયોગને કરી છે, એસસી એસટી સેલને કરી છે. અને તમને જાણીને આનંદ થશે, અત્યાર સુધીમાં એની એક પણ ફરિયાદ સાચી ઠરી નથી એમ. અને માત્ર ને માત્ર જે લોકો સારી રીતે કામ કરે છે કેમ્પસ ઉપર, એની પાછળ પડી જવું, પોતાની સત્તાનો દુરુપયોગ કરવો, એને દબાવવા, એને ધમકાવવા, ઇવન માર મારીને મારી નાખવાની ધમકી પણ આપવાની, આ બધી જ વસ્તુ આ નિદત બારોટ છેલ્લા કેટલાક વર્ષોથી કરી રહ્યા છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંગ્રેજી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર કમલ મહેતાએ જે પેપર સંશોધન પત્ર રજૂ કર્યું તેમાં એનઈપી 2020નો ઉલ્લેખ છે અને એની ચર્ચા છે. આનો અર્થ એવો થાય કે દેશનો ઇતિહાસ ભવિષ્યની અંદર એનઈપી 2020 એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિચાર નહીં, પરંતુ 2015માં ડોક્ટર કમલ મહેતાએ આપેલો વિચાર છે. આ પેલી દ્રષ્ટિએ એવું લાગે છે કે કમલ મહેતાએ કાં તો ખોટી રીતે એનઈપી 2020નો જસ લેવાનો પ્રયત્ન કર્યો છે અથવા 2020 પછી એમણે તૈયાર કરેલા સંશોધન પત્રને 2015માં છપાવવાની પ્રક્રિયા કરી છે. એમના જે સંશોધન પત્રો છે એની ફોરેન્સિક તપાસ કરવામાં આવે તો પણ મને વાંધો નથી. જો કુલપતિ અને વર્તમાન સરકાર એવું માનતી હોય કે આ સંશોધન પત્રો સાચા છે તો એનઈપી 2020 એ નરેન્દ્રભાઈ વડાપ્રધાનનો વિચાર નથી, પરંતુ કમલ મહેતાનો વિચાર છે. આ ભારતનો ઇતિહાસ ભવિષ્યમાં યાદ કરશે.
આ વાતને હકીકત શું છે તેનો તપાસ કરવા માટે હું રાજ્ય સરકાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને વિનંતી કરું છું.
congress નેતા નિદત બારોટે આરોપ લગાવ્યો કે ડોક્ટર કમલ મહેતાના સંશોધન પત્રો જે 2015થી 2025ની વચ્ચે પ્રકાશિત થયા છે, તેમાં ગંભીર ગેરરીતિઓ છે. બારોટના મતે પેપર છેડછાડ કરવામાં આવે, જેથી એવું લાગે કે તે અગાઉની તારીખ પ્રકાશિત થયા હતા. સિનિયર પ્રોફેસરના પ્રમોશન માટે ઇરાદાપૂર્વક જૂની તારીખના સંશોધન પત્રો છપાવાયા. તેમણે આરોપ લગાવ્યો કે આર્થિક લાભ લેવા કરવામાં આવેલું સમજણપૂર્વક ષડયંત્ર છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.